નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ એવા ત્રણ પ્રકારના દોષ રહેલા છે અને જ્યારે પણ આ દોષોનું અસંતુલન સર્જાય છે ત્યારે આપણે કોઈને કોઈ બીમારીનો ભોગ બનીએ છીએ. વાત કરવા જાઉં તો જ્યારે વાતનું અસંતુલન આપણા શરીરમાં સર્જાય છે ત્યારે લગભગ લગભગ એંસીથી વધુ પ્રકારની બીમારીઓ આપણને થઈ શકે છે. જ્યારે પિત્તનું અસંતુલન સર્જાય તો ચાલીસથી વધારે પ્રકારની અને જ્યારે કફનું અસંતુલન આપણા શરીરમાં સર્જાય છે ત્યારે લગભગ લગભગ અઠ્યાવીસથી વધુ પ્રકારની બીમારીઓ આપણને લોકોને થઈ શકે છે. સાથે સાથે મિત્રો, વાત કરવા જાઉં તો જ્યારે પણ આ વાત, પિત્ત અને કફનું અસંતુલન સર્જાય છે ત્યારે સામાન્યમાં સામાન્ય શરદી, ઉધરસ અને તાવ જેવી બીમારીઓથી માંડી અને કેન્સર સુધીની, કે જેને રોગોમાં લગભગ લગભગ છેલ્લી બીમારી ગણવામાં આવેલી છે, તેવી તમામ બીમારીઓ થવા પાછળનું મુખ્ય કારણ વાત, પિત્ત અને કફનું અસંતુલન રહેલું છે. મિત્રો, આ વાત, પિત્ત અને કફને નિયંત્રણમાં રાખવા માટે અહીં કેટલાક નિયમો દર્શાવેલા છે, જેમાંના પેલા નિયમ વિશેની ચર્ચા કરવા જાઉં તો તમે લોકો જ્યારે પણ કોઈ પણ ખોરાક આખા દિવસ દરમિયાન લ્યો છો ત્યારે તેના પછી તરત જ પાણી પીવું ન જોઈએ. ઉપરાંત કહેવા જાઉં મિત્રો તો આયુર્વેદમાં તો જમ્યા પછી તરત જ પાણી પીવું એ ઝેર સમાન માનવામાં આવ્યું છે, કારણ કે તમે જે કોઈ પણ ખોરાક ખાવ છો તે ખોરાક તમારી અન્નનળી મારફતે તમારા પેટમાં જાય છે. હવે પેટને વિજ્ઞાનની ભાષામાં જઠર તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ખોરાકને પચાવવા માટે આ જઠરમાં ગરમી ઉત્પન્ન થાય છે કે જેને આપણે લોકો જઠરાગ્નિ કહીએ છીએ. હવે તમે ખોરાક ખાધા પછી તરત જ પાણી પી લો છો, ઘણા લોકો તો ઠંડુ પાણી પણ પી લે છે. હવે આ પાણી પી લો છો એટલે બનશે એવું કે તે જઠરાગ્નિ યોગ્ય રીતે પોતાનું કામ નહીં કરી શકે. પરિણામે જે ખોરાક પચવો જોઈએ એ ખોરાક નહીં પચે અને હવે તે સડવાની શરૂઆત થઈ જશે અને આવું બનશે તો તેનાથી સૌથી પણ વધારે બીમારીઓ થઈ શકે છે. અને મિત્રો, તમને સાથે સાથે એ પણ જણાવી દઉં કે આ ખોરાક છે તેના કારણે જ ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે અને અન્ય ઘણી બધી શરીરમાં બીમારીઓ ઉત્પન્ન થવા લાગે છે. માટે જમ્યા પછી ક્યારેય પણ પાણી પીવાનો આગ્રહ તરત જ ન રાખવો જોઈએ. ઓછામાં ઓછી પિસ્તાલીસ મિનિટનો સમય જમ્યા પછી આપવો જોઈએ અને તમે પાણી પી શકો છો. અને જમ્યા પહેલાં પણ તમે લોકો ત્રીસથી ચાલીસ મિનિટ પહેલાં પાણી પી શકો છો, પછી જ ભોજન લેવું જોઈએ.
સાથે સાથે હા મિત્રો, એટલું ચોક્કસ જણાવી દઉં કે તમે જમી લો છો તો તેના તરત જ પછી જો તમારે લેવું હોય તો તમે ફળોના રસ છે, દહીંમાંથી બનેલી લચ્છી છે કે પછી દૂધ છે, આ ત્રણ વસ્તુનું સેવન કરી શકો છો. પણ ત્રણેય વસ્તુઓનું સેવન કરવાનો પણ સમય છે. જેમ કે તમે સવારના નાસ્તા પછી અથવા તો નાસ્તા સમયે ફળોના રસનું સેવન કરી શકો છો, બપોરના ભોજન પછી દહીંની લચ્છી અથવા દહીંનું સેવન કરી શકો છો અને રાત્રિના સમયે તમે લોકો રાત્રિના ભોજન પછી થોડો સમય બાદ દૂધનું સેવન કરી શકો છો. મિત્રો, ત્યારબાદ નિયમ નંબર બે ની વાત કરવા જાઉં તો તમે જ્યારે પણ પાણી પીવો છો ત્યારે એ પાણીને હંમેશા ઘૂંટડે ઘૂંટડે જ પીવું જોઈએ. કારણ કે ઘણા લોકોને એવી ટેવ હોય છે કે ખૂબ જ તરસ લાગી છે તો એક ધારું જ પાણી પી લે છે. હવે આનાથી નુકસાન શું થાય છે અને ઘૂંટડે ઘૂંટડે પીવાથી ફાયદા કેવા થાય છે એ જણાવી દઉં. મિત્રો, તમે જ્યારે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવો છો ત્યારે બને છે એવું કે તમારા મોઢામાં રહેલી સલાઈવા એટલે કે લાળ છે તેમાં બરાબર રીતે ભળે છે. હવે લાળ છે તે આલ્કલાઇન હોય છે એટલે કે બેઝિક હોય છે અને આપણું જઠર એટલે કે પેટનું અંદરનું વાતાવરણ છે તે એસિડિક હોય છે. હવે એનાથી બને છે એવું કે બેઝ અને એસિડ જ્યારે મળી જાય છે ત્યારે તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે. અને આવું જો તમે આખો દિવસ પણ કરશો ને તો તમને લોકોને ઘણા લાંબા સમય સુધી એટલે અઠવાડિયા સુધી એસિડિટીની સમસ્યા તો નહીં જ થાય, કારણ કે તમારા શરીરનો એસિડ છે તેને તે વધવા નથી દેતી. અને આવું રોજે રોજ કરવાથી હંમેશા તંદુરસ્ત છે તે તમે લોકો રહી શકો છો. મિત્રો, એક નાનકડું ઉદાહરણ દઈ અને સમજાવવાનો પ્રયત્ન કરું તો તમે કોઈ પણ પશુ છે, કોઈ પણ પ્રાણી કે પક્ષી છે તેને જોઈ લેજો, એ ક્યારેય પણ એક ધારું પાણી નથી પીતા. પશુઓ છે તો હંમેશા પાણીને ચાટી ચાટીને જીભ વડે પીવે છે અથવા પક્ષીઓ છે તો એ થોડું થોડું પાણી છે તે પીવે છે. અને તમે હંમેશા જોયું છે કે કોઈ પણ પ્રાણી કે પશુને ક્યારેય ડાયાબિટીસ છે, આર્થરાઇટિસ છે કે અન્ય કોઈ પણ બીમારીઓ નથી થતી, તેમની ચરબી પણ નથી વધતી, તે લોકો હંમેશા ફિટ અને ફાઇન રહે છે. અને એટલા માટે જ મિત્રો કહું છું કે હંમેશા જ્યારે પણ તમે પાણી પીવાનો આગ્રહ રાખો ત્યારે બેસીને અને હંમેશા ઘૂંટડે ઘૂંટડે જ પાણી પીવું જોઈએ. ત્યારબાદ મિત્રો નિયમ નંબર ત્રણની વાત કરવા જાઉં તો હંમેશા મિત્રો એટલું યાદ રાખજો કે તમે ક્યારેય પણ ઠંડી હોય, ગરમી હોય કે વરસાદની ઋતુ હોય, ક્યારેય એટલે ક્યારેય પણ ઠંડુ પાણી પીવાનો આગ્રહ ન રાખતા. એનું કારણ છે કે આપણું શરીર છે તે અંદરથી એકદમ ગરમ હોય છે. હવે આ ગરમીમાં તમે ઠંડુ પાણી નાખો છો તો એના બે અર્થ થશે કે કાં તો એ ઠંડા પાણીને આપણું શરીર વધારે મહેનત કરી અને ગરમ બનાવે અથવા એ ઠંડુ પાણી તમારા શરીરને ઠંડુ કરી દે.
હવે તમને ખબર છે કે જો પાણી છે તે શરીરને ઠંડુ કરી દેશે તો જઠર ઠંડુ થશે, જઠર ઠંડુ થશે એટલે મગજ ઠંડુ થઈ જશે અને તેના પરિણામ સ્વરૂપે આખું શરીર ઠંડુ પડી જશે અને આખા શરીરનું ઠંડુ પડી જવાનો મતલબ તમે સમજી શકો છો શું થાય છે. જી હા મિત્રો, અને એટલા માટે જ હંમેશા સામાન્ય તાપમાનનું પાણી છે તે પીવું જોઈએ. હા, તમને ઉનાળામાં ખૂબ જ એવું મન થાય કે ઠંડુ પાણી પીવું છે તો તમે લોકો ચોક્કસથી ગોરાનું પાણી છે તેનો આગ્રહ રાખી શકો છો, તેને પી શકો છો, પરંતુ ફ્રીજનું ઠંડુ પાણી કે બરફવાળું ઠંડુ પાણી તો ક્યારેય પણ ન જ પીવું જોઈએ. તેની સાથે સાથે નિયમ નંબર ચારની પણ વાત કરી દઉં મિત્રો, તો સવારે વહેલા તમે લોકો જ્યારે ઉઠો છો ત્યારે હંમેશા પાણી પીવાનો આગ્રહ રાખો. એક ગ્લાસ બે ગ્લાસ જેટલું પાણી અને જો શક્ય હોય તો નવ સેકું પાણી છે તેને તમે પી લેશો તો તમારા પેટની ચરબી કે આખા શરીરની કોઈ પણ જગ્યાની ચરબી છે તે વધેલી હશે તો ઓગળવા લાગશે અને નહીં હોય તો તે જળવાઈ રહેશે. તમારા કોઈ પ્રકારનો ચરબીનો વધારો તો નહીં જ થાય. મિત્રો, ત્યાર પછીના આગળના નિયમોની વાત કરવા જાઉં તો હંમેશા એટલું યાદ રાખજો મિત્રો કે ખાવામાં હંમેશા સિંધવ મીઠાનો જ ઉપયોગ કરવો જોઈએ. તે આપણા હાર્ટ માટે, આપણા લોહી માટે તો સારું છે જ, પણ તેની સાથે સાથે આપણું બ્લડ પ્રેશર છે તેને પણ નિયંત્રણમાં રાખવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે રાત્રિનું ભોજન કરી લો છો ત્યારબાદ ત્રીસથી પિસ્તાલીસ મિનિટ પછી તમારે લોકોએ ઓછામાં ઓછા પાંચસો ડગલા છે તે ચાલવાનો આગ્રહ રાખવો જોઈએ કે જેથી કરીને રાત્રિનું ભોજન છે તે ખૂબ જ સરળતાથી પચી શકે. મિત્રો, સાથે સાથે આગળ વાત કરવા જાઉં તો હંમેશા તમે લોકો યાદ રાખજો કે ખાવામાં ક્યારેય પણ રિફાઇન્ડ તેલનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે રિફાઇન્ડ તેલ છે તેને બનાવવા માટે ઘણા બધા પ્રકારના કેમિકલો અને રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે. તેના અથવામાં ઘાણીમાં બનેલું મગફળીનું કે અન્ય કોઈ તેલ છે તેનો ઉપયોગ કરી શકો છો, અથવા જો તમને પરવડે તો ગાયના દેશી ઘીનો ઉપયોગ પણ તમે લોકો કરી શકો છો. સાથે સાથે આગળના નિયમની વાત કરવા જાઉં મિત્રો તો દિવસમાં ત્રણથી ચાર લીટર જેટલું પાણી તો ચોક્કસથી પીવું જ જોઈએ. તેનો મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારું શરીર છે તેની અંદરથી ચોખ્ખાઈ રહેશે, તે આંતરિક રીતે ચોખ્ખું જળવાઈ રહેશે. તેની સાથે સાથે આગળ વાત કરવા જઈએ તો તમારું શરીર છે તે અંદરથી ફિલ્ટર રહેશે અને તમારા શરીરમાં રહેલા ઝેરી તત્વો છે તેનો સંપૂર્ણપણે અને સરળતાથી તે નિકાલ કરી દેશે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો તમે જ્યારે પણ કોઈ ખોરાક લો છો ત્યારે તમારું ભોજન છે તે બને તેટલું વધારેમાં વધારે રંગબેરંગી હોવું જોઈએ. આનો મતલબ કે તમારે લોકોએ તમારા ખોરાકની અંદર ભરપૂર માત્રામાં ફળો અને શાકભાજીનો ઉમેરો કરવાનો છે.
તેની સાથે સાથે આગળ નિયમની વાત કરવા જાઉં તો મિત્રો, તમે લોકો જે કોઈ પણ ખોરાક લો છો તેમાં સફેદ રંગની વસ્તુઓ ઓછામાં ઓછી સમાવિષ્ટ હોય તેવો આગ્રહ રાખવો જોઈએ. એટલે કે મીઠું છે, ખાંડ છે, મેંદો છે, ચોખા છે, આ એવી વસ્તુઓ છે કે જે સફેદ રંગની છે અને તેનાથી બને તેટલું દૂર રહેવું જોઈએ, બને તેટલું તેનું ઓછામાં ઓછું સેવન કરવું જોઈએ. મિત્રો, ત્યાર પછીના નિયમની વાત કરવા જાઉં તો રાત્રિના ભોજનમાં ક્યારેય પણ દહીં છે, રાજમા છે, આવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે, આવી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. સાથે સાથે મિત્રો, વહેલી સવારે ઉઠો છો ત્યારે સૌથી પહેલાં પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, નહીં કે ચા અને કોફી. મિત્રો, હંમેશા યાદ રાખજો કે તમે જ્યારે રાત્રિનું ભોજન કરો છો તે હંમેશા પ્રમાણમાં લાઇટ હોવું જોઈએ. એનો મતલબ કે તે પ્રમાણમાં હળવું હોવું જોઈએ અને જો શક્ય હોય તો રાત્રે સાત વાગ્યા પહેલાં રાત્રિનું ભોજન છે તેને પતાવી દેવું જોઈએ. તેની સાથે સાથે રોજનું ઓછામાં ઓછું એક સફરજન ખાવાનો તમારે લોકોએ આગ્રહ રાખવો જ જોઈએ અને તેની સાથે સાથે હમણાં જણાવ્યું એ પ્રમાણે સવારે ઉઠો છો ત્યારે ચા કોફીના બદલે હંમેશા સૌથી પહેલાં પાણી પીવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ. સાથે સાથે મિત્રો, જો શક્ય હોય તો તમારે લોકોએ રોજનું એક ગ્લાસ જેટલું લીંબુ શરબત છે, લીંબુ પાણી છે તેનું સેવન પણ કરવું જોઈએ. ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે બપોરનું ભોજન લો છો ત્યારે બપોરના ભોજનની પહેલાં એક મોટો વાટકો ભરી અને સલાડ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. જો મિત્રો તમે લોકો પણ આટલા નિયમોનું ચોક્કસથી પાલન કરી લેશો તો ગેરંટી સાથે કહું છું, બીમારી તો તમારી નજીક પણ નહીં આવી શકે અને મોટી ઉંમરમાં પણ તમે એકદમ તરોતાજા યુવાન દેખાઈ શકશો. તો આ તો હતો મિત્રો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.